Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ઉંઝા બજાર સમિતિમાં વંદે માતરમ્ ગીતના 150 વર્ષ પૂર્ણ નિમિત્તે ઉજવણી. બજાર સમિતિ ઊંઝામાં ચેરમેન દિનેશભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વંદે માતરમ્ ગીતના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે ઉજવણી યોજાઈ હતી. આ પ્રસંગે બજાર સમિતિના ડિરેક્ટરગણ, કર્મચારીગણ તેમજ માર્કેટયાર્ડના બંને વેપારી મંડળના હોદ્દેદારો અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી દરમિયાન વંદે માતરમ્ ગીતનું સમૂહગાન કરવામાં આવ્યું હતું અને દેશપ્રેમના ભાવ સાથે સરકારના સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન હાજર રહેલા સૌએ દેશભક્તિ અને સ્વદેશી અભિયાન પ્રત્યે સમર્પિત થવાનો સંકલ્પ કર્યો હતો.